અંકલેશ્વર આશીર્વાદ હોટલ પાસે ઈંગ્લીશ દારૂ સાથે મુંબઈના ખેપિયો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર વિસ્તારમાં ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ બે બેગ સાથે વાલિયા ચોકડી ઉતરી આશીર્વાદ હોટલ પાસે ઊભો છે અને બેગમાં દારૂનો જથ્થા, જે માહિતી આધારે એલસીબી પોલીસે રવિવારના રોજ સવારે દસ વાગ્યે આશીર્વાદ હોટલ પાસેથી માહિતી આધારિત ઈસમને ઝડપી પાડ્યો હતો. તેની બેગની તલાશી લેતા અંદરથી દારૂની નાની મોટી છપ્પન બોટલ મળી આવી હતી. પોલીસે કુલ અઢાર હજાર ચારસો ને એંશી રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને મુંબઈથી ઈંગ્લીશ દારૂ આપવા આવેલા અભિષેક એલિસા માર્ટિનની ધરપકડ કરી હતી. તેમજ તેની પ્રાથમિક પૂછપરછમાં સવિતા બહેન નામની એક મહિલાને મળેલા ફોન નંબર આધારે ફોન કરી આપવાનો હતો, જે આધારે પોલીસે સવિતા નામની મહિલા જેને દારૂ મંગાવ્યો હતો તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.